નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનું મૂળ છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાતમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અમરેલી જિલ્લાના ધારી તાલુકાના નક્કી મીઠાપુર ગામે આવેલા છીએ કે જ્યાંના પ્રગતિશીલ ખેડૂત દિલીપભાઈ હિરપરા કે જે એક બે હજાર ઓગણીસથી પ્રાકૃતિક ખેતી કરે છે અને જે આપ જોઈ રહ્યા છો એ વરિયાળીની ખેતી છે. વરિયાળીની સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરે છે અને એની અંદર સૂર્યમુખીની પણ ખેતી છે આંતરપાક તરીકે. તો આપણે એમની ખેતીની સંપૂર્ણ માહિતી માટે દિલીપભાઈની મુલાકાત કરીએ. તો દિલીપભાઈ, તમારો સૌપ્રથમ પરિચય આપો ખેડૂત મિત્રોને અમારા.
જય ગય માતા. મારું નામ દિલીપ કાળુભાઈ હિરપરા, ગામ મીઠાપુર નક્કી, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. અમારા ફાર્મનું નામ છે શ્રી ખોડિયાર ગૌ પ્રાકૃતિક ફાર્મ.
અને જે આપણે જે વરિયાળીની ખેતી છે એ તમે કેટલો સમયથી વરિયાળીની ખેતી કરો છો?
વરિયાળીની ખેતી મારા જીવનકાળની અંદર પહેલી વખત વાવેતર કર્યું છે. પણ આપણે એવું, આપણે ખેડૂત છીએ તો ખેડૂતને વૈજ્ઞાનિકનું પણ બિરુદ આપવામાં આવ્યું છે કે જે કોઈ ન કરી શકે એ ખેડૂત કરી શકે. ભલે અત્યારે સમય સંજોગને અનુકૂળ ખેતીને હળવી ગણવામાં આવે છે, પણ સાહેબે વાત કરીને એમ કૃષિ જગત મૂલમ કૃષિ સર્વ કૃષિ મૂલમ જગત સર્વમ, આ એવી વાત છે કે ખેતી કૃષિનું મૂળ, ખેતીનું મૂળ જગત છે, જગતનું મૂળ ખેતી છે.
કૃષિ મૂલમ જગત સર્વમ.
એવી રીતના આપણે વરિયાળીની ટૂંકમાં ટ્રાયલ લીધેલી છે. ટોટલ બે વીઘામાં વરિયાળીની ખેતી શરૂઆત કરી છે. તો આની પહેલાં તો કોઈ માહિતી નહોતી, પણ સોશિયલ મીડિયાના આધારે થોડુંક જાણી અને બીજા ખેડૂતોને પૂછીને વાવેતર કર્યું છે. એ પ્રમાણે વીસ ડિસેમ્બર આસપાસ વાવેતર કર્યું હતું. વાવેતર કરવામાં આપણે ટોટલી દેશી ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ કરીએ છીએ, એટલે સૌપ્રથમ તો બીજામૃતનો પટ આપ્યો હતો વરિયાળીમાં, જે ગાયનું ગોબર, ગૌમૂત્ર, ચૂનો, એવી રીતના વરિયાળીમાં બીજામૃતનો પટ આપીને વાવેતર કર્યું અને વાવેતરમાં સાથે જ ઘનજીવામૃત આપેલું છે. એ આપણે બીજા અલગ વિડીયો આપણી ચેનલમાં મૂકીએ છીએ, એમાં બતાવેલું છે બધું. અને વરિયાળીનું વીઘે બસો ગ્રામ આસપાસનું બિયારણની જરૂરિયાત પડે છે, બસોથી અઢીસો ગ્રામ. અને અમે ફેર રોપણી નથી કરી, નહીંતર સિસ્ટમ ફેર રોપણીની હોય છે. અમે સીધું ડાયરેક્ટ ઓપન ફિલ્ડમાં વાવેતર જ કરેલું છે. અને વાવેતર કર્યા પછી માનો કે પૂરતી ખાતર તરીકે પાછી જરૂરિયાત પડતી હોય ત્યારે પણ ઘન જીવામૃત જ આપ્યું છે. એટલે બહારના રાસાયણિક ખાતર, કેમિકલ, પેસ્ટિસાઇડ કોઈ વસ્તુ વાપરતા નથી. અને વરિયાળી એકવીસ દિવસની થાય ત્યાંથી જીવામૃતનું પિયતમાં આપવાનું શરૂઆત કર્યું હોય છે. એટલે દર એકવીસ દિવસે એક વખત જીવામૃત આપવાનું હોય છે. એ વીઘે બેરલનું માપ હોય છે બસો લીટરનું, પણ આપણી આગળ વધારે સુવિધા હોય અને જીવામૃત વધારે હોય તો અમે તો વધારે પણ આપી દઈએ છીએ. અને પાયામાં ઘન જીવામૃત જગ્યાએ અમે દેશી કમ્પોસ્ટ ખાતર હતું, જે કમ્પોસ્ટ કરેલું છે એમ સો એ સો ટકા, એ ખાતરનો ઉપયોગ કર્યો હતો. એટલે ઘન જીવામૃતની જરૂરિયાત ઓછી પડે, નહીંતર ખાલી એક વીઘે બસો કિલો આસપાસ ઘન જીવામૃત પાયામાં આપ્યું હોય ને બસો કિલો આસપાસ પૂરતી ખાતર તરીકે આપવું પડે. અને ત્યારબાદ થ્રીપ્સનો એટેક હતો, એક મહિનાની વરિયાળી થઈ તો થ્રીપ્સ ને કથીરી, તો એના માટે અમે દેશી ગાયની છાશ ત્રીસ દિવસ જૂની તામ્ર છાશ, એમાં તામ્ર એક કોયલ તાંબાની નાખેલી હોય અને તમાકુ એડ કરેલી હોય. આ છાશને અમે પાંચસો એમએલ નાખીને છંટકાવ કરતા, એના હિસાબે થ્રીપ્સનો પણ કંટ્રોલ થઈ ગયો છે. પહેલી વખત વધુ થ્રીપ્સ આવી હતી, બે વખત પાંચસો એમએલ છાશ, અઢીસો એમએલ ગૌમૂત્ર આવી રીતના છંટકાવ કર્યો હતો. અને વધુ એટક હોય તો પંદરથી વીસ ગ્રામ હિંગનું દ્રાવણ પણ નાખી શકાય. બે છંટકાવથી થ્રીપ્સનું કંટ્રોલ થઈ ગયું, વરિયાળી આ એકલા સારી થઈ ગઈ. અત્યારે પણ કોઈ પ્રોબ્લેમ નથી. ત્યાર પછી પણ એક રાઉન્ડ થ્રીપ્સ દેખાતી હતી તો આજ રાઉન્ડ એક માર્યો હતો. અને આજથી બે ત્રણ દિવસ પહેલા એક દૂધ ગોળનો રાઉન્ડ મારેલો છે. એમાં દૂધ ગોળમાં અઢીસો એમએલ દૂધ, સો ગ્રામ ગોળ, આવી રીતના એક રાઉન્ડ માર્યો હતો. બાકી તો જીવામૃતનું જરૂરિયાત પડે ત્યારે માનો કે ત્રીસેક દિવસે એકાદ વાર જીવામૃતનો રાઉન્ડ મારીએ. ટોટલ અત્યાર સુધીમાં ત્રણ મહિના જેવું થયું છે વરિયાળીના પાકને, હજી દોઢક મહિનામાં તૈયાર થઈ જશે કમ્પ્લીટ.
તમે આંતરપાકમાં સૂર્યમુખીનું વાવેતર કરેલું છે, તો એની ખેતી કઈ રીતની, કેટલા સમયની હોય અને કેવી રીતની એની પ્રોસેસ છે આખી?
સૂર્યમુખી ત્રણ મહિનાનો પાક છે. આપણે સૂર્યમુખી પાક લેવા માટે નહીં પણ આંતરપાક તરીકે એડ કરેલું છે. પાલેકર કૃષિ કરતા હોય તો આમાં કોઈ પણ પ્રકારના રાસાયણિક ખાતર કે આ તે નાખતા ન હોય તો નાઇટ્રોજનની જરૂરિયાત પડતી હોય તો આ દ્વિદળી પાક એ સાથે વાવેતર હોવાથી નાઇટ્રોજન ફિક્સેશનનું કામ કરે છે. સાથે આ છોડ વરિયાળીનો છોડ એક દ્વિદળી છે તો બીજું મકાઈના છોડની છાંટ પણ નાખેલી હોય, જે એ ટૂંકમાં ડીએપીના બેક્ટેરિયા આવે, ફોસ્ફરસ એનું કામ કરતું હોય, અને માઇક્રોરાઇઝા બેક્ટેરિયલ ફૂગ હોય જે જરૂરી ટૂંકમાં જમીનને ખૂબ જ જરૂરી હોય, તો એ ફૂગ ડેવલપ કરવા માટે મકાઈના મૂળની જરૂરિયાત હોય છે. એટલે બહારથી માઇક્રોરાઇઝા એડ કરવું નથી પડતું, બેક્ટેરિયા એ આવી રીતના એડ થઈ જાય છે. તો પાલેકર પ્રાકૃતિક કૃષિના નિયમો એ જ છે બધા કે તમારી જાતે તમારા ખેતરમાં કઈ રીતના બધી વસ્તુ ડેવલપ થાય એના માટેના જ નિયમો, અને આવી રીતના બધું પ્રાકૃતિક કૃષિમાં મિક્સ પાક, પછી આંતરપાક, આ બધા આ નિયમો આવે છે.
હા, બરોબર. અને બીજું કે અંદાજિત આપણે વાત કરીએ ઉત્પાદનની વરિયાળીમાં, તો વરિયાળીનું વીઘે અંદાજિત કેટલું ઉત્પાદનનો તમારો એમ સંકલ્પ છે કે કેટલું ઉત્પાદન તમે અંદાજ છે?
બરોબર. વરિયાળીનો પાક આમ તો અમે પહેલી જ વખત વાવેલો છે, એટલે અંદાજો જે લોકોને આપણે માર્ગદર્શન લીધું છે ત્યાંથી એવું કહેવામાં આવ્યું છે કે અંદાજિત વીસ મણ થાય, ચોવીસ ગુઠાનો વીઘો છે, એટલે મોટા વીઘે વીસ મણ જેવું અંદાજિત ઉત્પાદન આવશે. પણ અમારે તો વીસ મણ પણ ખૂબ ઘણું કહેવાય, કારણ કે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ એટલે ખાલી ખેતી કરીને માર્કેટમાં વેચી દેવું એવું કામ નથી. પણ જે વસ્તુ આપણે પકાવીએ એનું મૂલ્યવર્ધન, ગ્રેડિંગ, પેકિંગ થઈને ગ્રાહક સુધી કેમ પહોંચે એના માટે અમારો ખાસ કોન્સેપ્ટ હોય છે.
અને તમે ડાયરેક્ટ તૈયાર થાય ત્યારે મતલબ મૂલ્યવર્ધન કરીને ડાયરેક્ટ ગ્રાહક પાસે પાસે પહોંચાડવાના છો, ડાયરેક્ટ કોઈ મતલબ વેપારીને નથી આપવાના, પણ મૂલ્યવર્ધન કરવાના છો.
હા,
તો ખાસ તમારો મોબાઈલ નંબર જણાવો જેથી તમારો સંપર્ક કરી શકે.
મારો મોબાઈલ નંબર છે પંચાણું આઠ બાસઠ ચાલીસ સાત સત્યોતેર, nine five eight six two four zero triple seven. અને આ માર્કેટ કરવા માટે અમે અમારી આગળ સોશિયલ મીડિયાનો સારો સહારો છે. જેમ કે મારે ફેસબુકમાં ચેનલ છે દિલીપ કે હિરપરા હિરપરા, એવી રીતના એક પેજ છે ફેસબુકમાં ઝેરમુક્ત ખેતી. પછી યુટ્યુબમાં ચેનલ છે, એમાં ચેનલમાં નામ છે ગામડીયો ગુજરાતી અને હેન્ડલ છે દિલીપ કે હિરપરા. આવી રીતના ઇન્સ્ટામાં પણ છે, ઇન્સ્ટામાં દિલીપ કે હિરપરા છે. તો આ બધા સોશિયલ મીડિયાના સહારાથી અમે આ જાહેરાત કરતા હોય છે. કોઈ જાહેરાતના ખર્ચ લગાવતા નથી. પણ ખેતીનું મહત્વની વસ્તુ એ છે, તમે રાસાયણિક કરતા ઓર્ગેનિક કરતા હોય કે પ્રાકૃતિક કરતા હોય, પણ કંપની આપણી પાસે છે ને આપણે દુકાને લેવા જઈએ એવો પ્રશ્ન અત્યારે છે. વરિયાળી વાવેતર કરે પછી પેકિંગમાં વરિયાળીનો મુખવાસ આવે ને તો એ ડાયરેક્ટ બજારમાંથી લોકો લઈ લેતા હોય છે. તો આ રીતના એકેય જાતની ખેતી કરાય નહીં, પણ જો વ્યવસ્થિત અને બિઝનેસ સમજીને ખેતી કરવી હોય તો જે પાક આપણે વાવીએ એનું મૂલ્યવર્ધન આપણે જાતે જ કરવું જોઈએ. આપણી કંપનીની વસ્તુ આપણને વેચતા શરમ ન હોવી જોઈએ.
મિત્રો, દિલીપભાઈએ સંપૂર્ણ માહિતી આપી વરિયાળીના પાકની અને મૂલ્યવર્ધન કરીને ડાયરેક્ટ ગ્રાહક સુધી કેવી રીતે પહોંચાડે, અને એમની પણ જે યુટ્યુબ ચેનલ છે ગામડીઓ ગુજરાતી, એ પણ ખાસ સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો અને કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારામાં જેટલા પણ ગ્રુપ હોય એ ગ્રુપની અંદર શેર કરો આ વિડીયો. તો ખૂબ ખૂબ આભાર દિલીપભાઈ.
આભાર.
ચાલો.